ઓફરમાં માલ નાખીને તો કેવી રીતે માલ જાય છે મિત્રો, જો આવી રીતે ઓફર હોય છે, અહીંયા ખાલી કરવાની હોય આવી રીતે. તો ગાડી ખાલી થાય છે અત્યારે. પછી ને આમાં બેલ્ટ ઉપર ચડે છે, આમાંથી ભૂકો થતો થતો જાય પછી તો ઓલે પણ પાણીના ફુવારા થાય, ત્યાંથી ભીનો માલ થઈને પછી જાય. ફેમિલી, કેમ છો? તો કે મજામાં છો? હું પણ મજામાં છું. અમારા આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ પીપા પોર્ટ. તો કે વિપુલની ગાડી છે, એ મારા ભાઈની છે, સંજયભાઈની ગાડી આ. એટલે એની નથી, મતલબ શેઠની છે, અમે તો ખાલી હાંકવા વાળા છે. મતલબ જઈ રહ્યા છીએ એની ગાડીમાં. આપણી ગાડી પડી છે ઇન્દોડા. એટલે અત્યારે પાંચ વાગ્યા છે, સ્ટાર્ટ કર્યો છે બ્લોગ, પાંચ વાગી જશે ને જઈ રહ્યા છે. તો કે તમને પણ બતાવીએ આજનો બ્લોગ, કેમ કે રાત આખી હાંકવાની છે કન્ટિન્યુ ગાડી. આજે રાત થઈ જવાની છે, મોડું થઈ જાય, કેમ કે ભરવા જવાનું છે ત્યારે મોડું, કેમ કે એના જાય એટલે આઠ નવ વાગી જાય ત્યાં લગી નીકળતા નથી. જોઈએ છે, તમને પણ બતાવીશું બધું, તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અત્યારે આપણે પહોંચી ગયા છીએ ઇન્દોડા ચોકડીએ. આપણી ગાડી અહીં ગુરુકૃપા હોટલે પડી છે. એક બે કરીને પછી નીકળી જઈએ. વિપુલને નીકળી ગયા છે, જવાનું છે આપણે કાંકરા ભરવા. તો અત્યારે આપણે આવી ગયા છે શ્રીજી પાર્કિંગમાં. તો અહીંથી છે ને આપણે ગાડી રાખી દેવાની, પછી આ બીજો છે ને દઈ દેવાની, એટલે આપણે પરચી બની જાય. પછી બે ઓફિસ છે, ત્યાં જવાનું છે, ત્યાં પછી આ બે દઈ દેવાની એટલે બની જાય. તો અત્યારે આપણે નીકળી ગયા છે નાથી કામ પતાવીને શ્રીજી પાર્કિંગ છે કે આપણે પાસ ને બધું બનાવવાનું હોય છે, બધું બનાવી નાખ્યું છે અને અત્યારે જો નીકળી ગયા છે ફોર વ્હીલ લાઈન તો નીકળી ગયા છે. તો ગેટે બે ગેટે એન્ટ્રી કરાવવાની, અહીંયા કસ્ટમ ગેટ છે ને એક પેલો ગેટ આવે છે, ત્યાં એન્ટ્રી કરાવવાની પછી અંદર જવા મળે છે. તો તમને જહાજ બહાજ જોવા મળશે હમણાં, લાગેલો હશે તો બતાવીશ એ પણ. તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો, ખાલી તમને જાવ એટલે હમણાં થોડુંક જ જાવ એટલે આપણે એન્ટ્રી કરાવવા આવી ગયા છે પેલા ગેટે. કે આપણી એસી છે ને થોડી થોડી ચાલુ થઈ ગઈ છે, જો તમને દેખાતું હશે, ફૂલ ઠંડી કાઢે છે હવે, કેમ કે બંધ થઈ ગઈ હતી પણ ચાલુ થઈ ગઈ છે ઓટોમેટિક. પહેલાં પણ બંધ થઈ ગઈ હતી, કામ કર્યું પણ સક્સેસ નહીં ગયું. પણ અત્યારે જો તમને દેખાતું હશે મોબાઈલમાં, ફૂલ ઠંડી થાય છે ઉનાળામાં.
મિત્રો, આને કસ્ટમ ગેટ કહેવામાં આવે છે. અને કાંટો કરાવી એને છે ને એન્ટ્રી કરવાની હોય છે. કસ્ટમ ગેટ કાંટો કરીને પછી જવાનું રહે છે. જો કાંટો થઈ ગઈ ગાડી, પછી જવાનું રહી. પછી આપણે અંદર પોર્ટની અંદર એન્ટ્રી કરી શકીએ. મતલબમાં શું છે, આ બહાર છે. તો તમે જોઈ શકતા છો ફોર વ્હીલર છે ને, આ ફોર વ્હીલર બધી થાર છે. થાર છે ને બધી આ કવર કરેલી છે. વિદેશ જાય છે બધી અહીંથી બહાર. તો ઢાકેલા છે, તમે જોઈ શકો છો. આખું એ મોટું ગોડાઉન ભરેલું છે પાર્કિંગ. બાકી તો તમે અત્યારે છે ને એન્ટ્રી કરાવવા આવી જશે. આ પેટી એન્ટ્રી કરાવી અને પછી જો ઓલી ગાડી છે ને ઇલેક્ટ્રિસિટી છે, એ ભરાય છે ત્યાં, ત્યાં આપણે જવાનું છે. બાકી તો જો અહીંયા તમને બતાવું એટલે આ ગાડી છે ને અત્યારે મતલબ આ જહાજ ભરવાનું ચાલુ જ છે. જાઓ ને એટલે બતાવું હમણાં. તો અત્યારે તમે જોઈ શકો છો આ ગાડી છે ને ઇલેક્ટ્રિસિટી છે પૂરેપૂરી. આ છે ને બેટરી છે, બેટરી આ બધી ગાડી ભરાય છે. ભાઈ અંદર બેઠેલા છે એટલે કઈ દેખાતું નહીં, નકર અંદર તમને સિસ્ટમ બતાવું હમણાં. પણ જો એ ભાઈ હેરાન ને તો બતાવું તમને. અત્યારે વિપુલની ગાડી ભરાય છે, લોડર હોય છે. હવે છે ને હમણાં આ ટોક પૂરો થઈ ગયો હતો, પાછો થઈ ગયો છે, કેમ કે અહીંથી માલ બધો પૂરો કરી નાખ્યો તો આ ભરતા હતા. તો અત્યારે આ ચાલુ જ છે. મતલબમાં અત્યારે કઈ ગાડી નથી, આપણે બે જ ગાડી છે. ગામે આથી આવે છે. ઇલેક્ટ્રિસિટી વાળી બેટરી કેમ હતી વિપુલ?
ગાડી તો મસ્ત હતી પણ હાકી તો નથી, હાકી તો ખબર પડે હવે કેમ છે કે પિકઅપમાં છે કઈ લોડ કેવો ઉપાડે,
શું કે લોડ લોડ કેવું ઉપાડે એમ?
કઈ પિકઅપ.
બાકી છે તો હારી. જોઈએ ભાઈ, આપણે ખાલી જોઈ છે, હાકી નથી એટલે ખબર ન પડે.
ફૂલ ચાર્જિંગમાં સો કિલોમીટર હાલે.
ફૂલ ચાર્જિંગમાં સો કિલોમીટર હાલે છે. એ ભાઈ થોડી જાણવું હતું, પણ આ છે ને ભરાઈ ગઈ ગાડી. અમે આવ્યા હતા તો ભરાઈ ગઈ છે અડધી, નકર તમને બધું આ પૂરેપૂરું સિસ્ટમ, ઓટો સિસ્ટમ આવે છે એમાં. ખાલી એક જ ગેર પાડવાનો હોય છે, પછી પાડવાનો થતો નથી. ચાલો બ્લોગમાં બન્યા રહેજો એટલે તમને બધું બતાવી હતી નવી નવી માહિતી બધી. બાકી તો આ રાતે આપણે જવાનું છે સુત્રાપાડા, કેમ કે અત્યારે બે આઠ થઈ ગયો છે, એટલે રાતે બે ત્રણ વાગી જાય.
તો મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છે નાગેરીના ટોલ નાકે, તો કે સાઈડમાં ગાડી રાખી દીધી છે બે. અત્યારે અમે છે ને જમવાનું લેવા છે. આ ક્યાંથી છે આ બધી? સારા કામમાં ગયા છે ને લેવા છે. બાકી તો એક પાર્સલ લઈ આવ્યા છે અમે જમવામાં. મટનું શાક છે, લાપસી છે, લાડવા, ગાંઠિયા ને ઓલામાં છે રોટલી, શાક, બે દાળ ભાત, એ બધું છે. ચાલો જમી લઈ. હું વિપુલ ખાવાનું કે
કેવું બે જવાનું હોય.
બે જણ. હાલો મિત્રો, તો જમી લઈ પછી મળીએ છે આગળ. તો અત્યારે આપણે પહોંચી ગયા છે ડોરાસા ટોલ નાકે. ઓકે, અહીંયા છે ને આ ટોલ નાકું સારું થઈ ગયું છે, કેમ કે આમાં છે ને કોઈ રૂમો બૂમો કાંઈ રાખવાનું હોય. આપણે બીજા ભાવનગરને જે છે ને આ બધા મોવાને, એમાં છે ને રૂમો છે બધી, કેમ કે વસાર કેબિન હોય એની જેમ. આમાં છે ને કાંઈ હોય ને હોય, માણસો હોય અહીંયા ખાલી ઊભા હોય એટલે કપાઈ જાય, એટલે તરત હાલતી કરી દેવાનું. જો આ કપાઈ ગયું છે તરત. આપણે અહીંયાથી કપાઈ જાય છે ને ઓલું છે ને માણસો હોય અંદર એટલેથી કપે. અમુક આથી કપાઈ જાય એવું કંઈ નથી, પણ એમ કેવું છે માણસોનો ઓછો, આમાં આમાં માણસો ઓછા જોઈએ. બાકી તો જો અત્યારે વાગી જશે, અત્યારે બાર જેવું વાગી ગયું છે, પહોંચી જશે ત્રણેક વાગે પહોંચી જાઉં. ચાલો તો મળીએ છીએ હવે ત્યાં. ગુડ મોર્નિંગ મિત્રો બધાને, શુભ સવાર બધાને. અત્યારે પહોંચી ગયા છે આપણે સુત્રાપાડા, કેમ કે રાતે પહોંચી જતા, પણ અત્યારે ગાડીનો વારો આવી ગયો છે, એન્ટ્રી કરવા જવાની બાકી છે. મતલબ આ પહેલાં ગેટે એન્ટ્રી થઈ ગઈ છે, બીજા ગેટે જવાનું છે એન્ટ્રી કરવા. પહેલાં જવાનું છે નાસ્તો કરવા, તો નાસ્તો કરીએ પછી એન્ટ્રી કરવા જઈએ, કેમ કે અહીંયા જે લંચ ચાલુ છે એટલે મતલબ શિપ પડી ગઈ છે, એટલે શિપ ખુલે ત્યાં લગી અહીંયા બેઠવું પડશે. તો નાસ્તો કરી આવી પછી મળીએ છીએ. હું કીધું અત્યારે ગેટે છે. તો આપણે અંદર આવી ગયા છે. તો કેવું પાણી આવે છે, નીરગંગા કેમિકલનું છે આ બધું પાણી. આપણે છે ને સ્ટોકમાં ખાલી કરવા જવાનું છે. અહીંયા અહીંયા ઓફર જ બંધ છે એટલે વાર લાગશે, એટલે આપણે સ્ટોક ખાલી કરવા જવાનું છે. ડમ્પર ખાલી થાય છે અને ઓફર અલગ છે, એટલે મોડું થઈ ગયું છે, નવ દસ વાગી જશે. આ બધો સ્ટોક માલ છે. આપણી એક ગાડી અહીં ભરેલી પડી છે, રોટીની વાટે છે. આ કાંટો છે, આ ઓનલાઈન કાંટો છે, તરત ગોઠવાઈ જાય ને. એક ગાડી આપણી તો અહીંયા પડી છે ભરેલી.
તો મિત્રો, જો આવી રીતે ઓફર હોય છે અહીંયા ખાલી કરવાની હોય આવી રીતે. તો ગાડી ખાલી થાય છે અત્યારે, ગાડી ખાલી થઈ ગઈ છે. બાકી તો જો પ્લાન્ટ આ બધો મિત્રો, તો આવી રીતે કાંઈક સિસ્ટમ હોય છે બેલ્ટની અંદર. આપણે છે ને ઓફરમાં માલ નાખીને તો કેવી રીતે માલ જાય છે, એમાં આપણે માલ ખાલી કરીએ ને એ પાછો છે ને આમાં બેલ્ટ ઉપર ચડે છે. એમાંથી ભૂકો થતો થતો જાય, પછી તો ઓલે પણ પાણીના ફુવારા થાય, ત્યાંથી ભીનો માલ થઈને પછી જાય પ્લાન્ટની અંદર જાય. એ જ માલ પાસે આપણે આ છે ને ભૂકો થઈ જાય ને એ અડધો એના ઓલામાં બી કંપનીમાં, અડધો પાછો આપણે ભરીને લઈ આવવાનો. તો કેવી રીતે જાય છે બધો માલ. તો મિત્રો, તો આવી રીતે છે પ્લાન્ટ. જોઈ શકો છો, બધા સેફટી પહેરીને આવવું પડે, બધું સેફટી બધી પહેરવી પડે. આપણે ગાડી ખાલી કરવાની હજી વાર લાગશે, કેમ કે આ ઓફર ખાલી થાય પછી થાય, તાલે કાંઈ નહીં થાય. તો અત્યારે આપણે જઈ રહ્યા છે ઇમ્પોર્ટેડ માલ ભરવા. તો કે આપણે હજી ખાલી કર્યો ને એ જ ભરવા જવાનું છે. વિપુલની ગાડી અહીંયા પહોંચી ગઈ છે અને આપણે જઈએ છીએ. બે ગાડી ભરાઈ જાય તો સારું, તો લોકો નીકળી જશું, નકર પછી ટાઈમ લાગશે. એટલે જો પ્લાન્ટની અંદર આગવાની છે આવી રીતે વસ્તુ વસ્તુથી બે પ્લાન્ટની વસારેથી જવાનું. આપણી ગાડી ભરાઈ ગઈ છે. હું સિક્કો મારવા ગયો હતો, સાહેબ છે ને એટલે મોબાઈલ કાઢવાનું થોડુંક ધ્યાન રાખવું પડે. હવે આપણે જવાનું છે વજન કરવા. તો એ છે વજન વધઘટ થાય નહીં તો સારું.
ચાલો તો મળીએ છીએ કાંટે, વજન કરવાનું છે ત્યાં. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છે કાંટે અને વજન વધી ગયો છે, મતલબ વજન કાઢવા પાછા આવ્યા છે હું ને લીલેશ. લીલેશ નદી ગાડી છે ને રોઈટી નથી નીકળતી, બેઠો હતો ને તેને મેં લઈ લીધો કાઢવા. તો ભાઈ મહેનત કરવી પડે. હું કેવું લીલેશ, કેમ મહેનત કરવી પડે ને આમાં?
બે તાર ગોળીને ઠાઠું કરી ઠાઠું કરી લે, ત્રણ ત્રણ કાઢ નાખ્યો બારો.
પછી પાછો નાખો
પાંચસો નાખો ગયો, પાંચસો. એ કોઈ પછી માણસો હતા નહીં, મારા હાથે નાખી દે.
એ તે નાખીને આમ આમાં છે ને ભાઈ કવર આવી જાય, આમ કંટાળો આવી જાય. એને પાછી વહેલા હેરનો આવ્યો તો રોટી નથી નીકળી એમ, બીજું કઈ નહીં. અગિયાર વગાડ્યા છે, કેટલા વગાડ કઈ નક્કી નહીં.
કઈ નક્કી નથી હજી, કઈ કિલોમીટર બતાવતો નથી, હજી વાર લાગશે લાગે. ટાઈમ તો ખાઈ જા.
બાકી તો દરિયો છે અહીં બાજુમાં, હો જટી પડે છે, દરિયો છે એટલે લગી. ચાલો થોડીક મહેનત કરી નાખીએ, થોડુંક વજન કાઢવાનું છે, પાંચસો કિલો વધે છે, કાઢ નાખીએ. પછી જઈ કાઢો કરવા, રોટી નીકળતી નથી કોઈ નહીં, ટેન્શન નથી, નિવેદ હોય. હા ફાઇનલી મિત્રો અત્યારે આપણે નીકળી ગયા છે ભરીને ગાડી. જો કે અત્યારે લગી હલવાઈ ગયા હતા, કેમ કે રોયટી છે ને બીજાના નંબર ઉપર નીકળી ગઈ હતી ભાઈ. એટલે બીજા રોયટી નંબર મતલબ શું છે કે બીજા રોયટી અમારી હતી, નંબર બીજા ગાડી નંબર હતા, એટલે એ ભાઈને ઓલામાં લોસે પડી ગયું, એટલે મારું ગોઠવાઈ ગયું હતું. વિપુલ ને લીલેશ બે ગાડી વહી ગઈ છે અત્યારે, એ ખાલી કરવામાં છે. હું જો જઈ રહ્યો છું ત્યાં આપણી કંપની, આપણે અહીંથી નીકળી ગયા છે. તો ભાઈ આવું થાય કરે ગાડીમાં તો બધું થોડું ઘણું તો થાય જ, તે ટેન્શન ન લેવાનું હોય, આરામ કરવાનો, એની અંદર કરી લેવાની, બીજું કાંઈ ન હોય. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ મળ્યા છો સેટ સુધી, મળીએ છીએ હવે આગળ. ફાઇનલી મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છે જાફરાબાદ. જો કે ભરીને તો નથી કે વહેલા નીકળી ગયા હતા, પણ અત્યારે વાગી જશે આઠ. હવે જમી બમીને ઘરે જવાનું છે આપણે, તારે કે જવાનું નથી, કેમ કે ખાલી કાંઈ અત્યારે થાય નહીં, એટલે આપણે કાંઈ જવાનો મતલબ નથી કાંઈ, એટલે જમીને જવાનું છે હવે. અત્યારે જાફરાબાદના બ્રિજ ઉપર છે આપણે, જોઈ શકો છો તમે. જાફરાબાદના ઓલી બાજુનો એક બ્રિજ છે એ બંધ થઈ ગયો છે અત્યારે, કેમ કે દાદા વર્ષો પહેલાનો છે એટલે.
તો અત્યારે મિત્રો આપણે પગી ગયા છે મિત્યારા, જો કે મારું ગામ છે મિત્યારા, ત્યાં પગી ગયો છું. ને અત્યારે છે ને ગાડી રાખી દીધી છે સાઈડમાં, ને હવે છે ને બીજા ડ્રાઈવર જવાનું છે અહીંથી ખાલી મેકવા જાય, મતલબમાં ત્યાં રહે, રાત રહે, પછી સવારે હું જવાનું છું ખાલી કરવા, એ પણ તમને બતાવીશ. સવારે હું ખાલી કરવા જઈશ. તો ચાલો અત્યારે જઈશ હવે ઘરે. તો બધાને ગુડ નાઇટ, ગુડ મોર્નિંગ મિત્રો બધાને. અત્યારમાં શુભ સવાર થઈ ગયું છે, મજ મજા મસ્ત મજાનું. એમાં લીલેશભાઈ અહીંયા બેઠા છે, અમારી ગાડી અહીંયા છે. હું લીલેશભાઈ ગાડી લઈને આવ્યા હતા. ખાલી કરવાની હજી વાર છે, તો ક્યાંય ખાલી કરવાની છે આપણે, પણ હજી વાર છે. ગાડીઓ પણ હજુ છે નહીં, ચાર પાંચ છે. બસ આ હવે બાજુ જોવા મળ્યો તો તો
ચાર પાંચ થોડી છે. એમ તો સો હાથ.
સ્વાદ છે. હાથ બાજુ જોવા મળ્યો તો
આ તો પાકી ગયા હતા, હોઈ ગયા પછી હું હા જો.
સારા ખાલી કરવા જઈએ આગળ લઈ પછી. તારે કેવું છે?
કઈ કેવું નથી, ખાલી કરીને ઘર ભેગા થઈ.
આપણે ગાડી ખાલી કરીને આવી ગયા છે અને હવે જવાનું છે ઘરે, જો કે ગાડી બીજા ડ્રાઈવરને આપી દેવાની છે. તો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. તો બ્લોગ અમારો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું નવા બ્લોગમાં, તબ તક કે લીએ બાય બાય.